ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ શૈક્ષણિક વર્ષમાં આરટીઈ હેઠળ વિદ્યાર્થીઓને એડમિશન અપાયા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના સાત શાળાઓમાંથી સો જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવામાં આવ્યા છે. આરટીઈ હેઠળ શાળાઓમાં પ્રવેશ મેળવવા માટે કેટલાક વાલીઓ દ્વારા ગેરરીતિ કરવામાં આવી હતી. સ્ક્રીનિંગ બાદ હાલ સોથી વધુ આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનાર આવા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. જો કે આ વાલીઓએ કાગળ પર પોતાની આવક ઓછી બતાવી હતી, પરંતુ વાસ્તવમાં તેમની આવક નિયમ કરતાં વધુ હતી. સ્કૂલના કર્મચારીઓ દ્વારા ફિલ્ડ વિઝિટ કરીને આ માહિતી મેળવી હતી, પણ કેટલાક વાલીઓ એવા પણ છે જે એડમિશન મેળવવા માટે કાગળ સાથે પણ છેડછાડ કરી રહ્યા છે. શાળાઓમાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓને હિયરિંગ કરાઈ રહ્યું છે. હિયરિંગમાં વાલીઓના ઇન્કમ ટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ કરાઈ રહી છે. હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવોના માલિકો, કરોડોની લોનો, લાખોની લોનના હપ્તા, કરોડો બંગલા, લાખોના આલિશાન ફર્નિચર, લાખોના ઇન્કમટેક્સ રિટર્ન ભરાતા હોવાનું મળી આવ્યું હતું. હિયરિંગમાં વાલીઓએ પરિવાર સાથે વિદેશ પ્રવાસ પણ કર્યો હોવાનું સામે આવ્યું છે. વર્ષે કરોડોનો ખર્ચો કરાય છે, પરંતુ પોતાના બાળકના શાળા પ્રવેશ માટે વાલીઓ ગરીબ બની રહ્યા છે.
સાહેબ, આરટીઈ હેઠળ જે એડમિશન મેળવ્યા છે એમાં કેટલા એડમિશનનું સર્વે કમ્પ્લીટ થયું છે, સર્વે અત્યારે કાં કઈ પ્રોસેસ પર પહોંચ્યું છે અને કેટલાના એડમિશન રદ કરવામાં આવ્યા, કયા કારણસર?
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ સો કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક, જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.
આ ખોટા ડોક્યુમેન્ટ આપવા બદલ પછી ડીઓ તરફથી કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
ડીઓ તરફથી જ આ કાર્યવાહી કરી અને બાળકના એડમિશન અત્યારે હાલ પૂરતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે.
Bureau report, Janadesh news, Surat.